अच्छा, हमारे इन बंदूकों के इन बंदूकों के इधर हैं आठ मोटे गन्ना

ઓકેલા બેંધી બંધ કરાવતી બેસ પેસી ફોલો કરીને તો કોઈન સભારે હા હા દી ઓકે બંધ કર આજમો તો હા રેડી રેડી નમસ્તે દોરીએ લે દોરીએ લે આ હા હરી દે ના કાસે કરપરણય મી જિંરણય સે સંળેકરણય જે આજઈયે આ જિં જાપરણિં. શકરણ મીડ જાંરિં. ખરણ જાણ જાંં જ� অবশেষে আমরা হাসটি ধরতে সক্ষম হই তবে কিছু কিছু লোকের কারণে খেলাটা খুবই খারাপ হয়েছে সবাইকে ধন্যবাদ আসসালামু আলাইকুম